મિત્રો, આ છે bet dwarka. Dwarka તમે ના ગયા તો એકવાર dwarka જરૂર જોજો. Dwarka એટલે ગુજરાતનું સ્વર્ગ જેવું ગણાય છે. દ્વારકામાં ફરવાની મજા કંઈક અલગ જ હોય છે. એમાં પણ દરિયામાં નાવડીમાં સફર કરવાની જે મજા છે એ કંઈક ઓર જ છે. અમે અત્યારે આ નાવડીમાં જ ફરી રહ્યા છીએ. જુઓ, આટલા બધા લોકો, અમારા ફ્રેન્ડ્સ બધા ભાઈઓ છીએ, સાત ભાઈ, અને બધા dwarka નગરીમાં ફરી રહ્યા છીએ. દરિયા વચ્ચે નાવડી બેટ dwarka જઈ રહ્યા છીએ. અને હવે આ છે ગિરનાર પર્વત. ગિરનાર જાઓ એટલે અહીંયા દામોદર કુંડ જોવા મળે છે, જ્યાં નરસિંહ મહેતાનું નિવાસસ્થાન પણ છે. નરસિંહ મહેતાના નિવાસસ્થાને તમે એકવાર જરૂર જજો. અહીંયા તમને ગીરની ગાયો, એકદમ માયાળુ લોકો જોઈને તમને મજા આવી જશે. આ ગિરનાર પર્વત અહીંયાથી જોતા જ રળિયામણો લાગે છે. ગિરનાર પર્વત ઉપર ચડવાની મજા કંઈક અલગ જ હોય છે. તમે એકવાર ગિરનાર પર્વત ચડીને જોઈ જોજો. આ અહીંયાથી આશ્રમથી અમે જોઈએ છીએ ગિરનાર પર્વત આવો દેખાય છે. દોલતરામ બાપુના આશ્રમથી ગિરનાર પર્વતનો નજારો કેટલો સુંદર દેખાય છે. દામોદર કુંડ છે, લોકો ત્યાં સ્નાન કરીને પવિત્ર થાય છે. આ છે પ્રાણી સંગ્રહાલય, તમને અલગ અલગ પ્રાણીઓ જોવા મળે છે.